શ્રી ગણેશાય નમઃ. સાદર નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું Prakash Joshi, Trivedi Mevada Brahman Jivan Sathi group તથા samast Brahman Jeevan Sangini ગ્રુપના માહિતીના રસપ્રદ વિડીયોની શ્રેણીના ચોથા એપિસોડની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના એપિસોડનો સબ્જેક્ટ આપણે નક્કી કર્યો છે કે બંને ગ્રુપ દ્વારા ચલાવવામાં આવતી વેરિફાઈડ પ્રીમિયમ મેમ્બરશિપ એ વિશે તમને વિશેષ માહિતી આપવી. તમને બધાને એમ થતું હશે કે આપણું આ જે ગ્રુપ છે એ ખૂબ સુંદર રીતે ચાલે છે, બધાના જ બાયોડેટા આવે છે અને એમાંથી સંપર્ક કરીને ઘણા બધાની સગાઈ થાય છે, લગ્ન પણ થવા માંડ્યા છે. તો આ બધું હોવા છતાં વેરિફાઈડ પ્રીમિયમ મેમ્બરશિપ શા માટે કરવી પડે? તો એ કરવા પાછળનો મૂળ એક આશય કે ભાઈ ઘણા બધા બહાર ફેલાયેલા છે, એક જ સમાજ કે એક જ ગોળના હોય તો ક્યાંક ને ક્યાંક પરિચિત હોય તો બધાને એના પરિવાર વિશે, એ વ્યક્તિ વિશે પૂરી માહિતી હોય. પણ જ્યારે આવી રીતે આખા ઇન્ડિયા લેવલ ઉપર જ્યારે બધા રહેતા હોય અને એમના વિશેની જે માહિતી બાયોડેટામાં હોય એ સાચી અને ચોક્કસ છે કે કેમ એ આપણે નક્કી નથી કરી શકતા. અને જ્યારે જિંદગીભરનો સંબંધ બાંધવાનો હોય ત્યારે દરેકને એક મનમાં એવું હોય કે ભાઈ આ જે માહિતી છે કે ભાઈ એમાં ડિગ્રી લખી છે તો એ ડિગ્રી ખરેખર છે કે કેમ, એ વ્યક્તિએ પોતાનો સેલરી પાંચ લાખ, દસ લાખ કે વીસ લાખ વાર્ષિક જાહેર કર્યો છે તો ખરેખર એટલો સેલરી છે કે કેમ, એ વ્યક્તિએ ઓગણીસો ને નેવુંમાં કે પંચાણુંમાં બર્થ લખ્યો છે તો ખરેખર નેવું કે પંચાણુંમાં બર્થ છે કે કેમ. આવા સવાલો સગાઈ કરીને લગ્ન થતા સુધી મનમાં એક અવઢવ રહ્યા કરતી હોય છે. બીજો પ્રોબ્લેમ એ છે કે જ્યારે તમે કોઈ વ્યક્તિ સાથે વાત કરો ત્યારે કંઈ એમ તો નથી કહી શકતા કે ભાઈ તમારા ડિગ્રી સર્ટી બતાવો, તમારું જન્મનો કોઈ પ્રૂફ બતાવો. એટલે સતત એક શંકાના દાયરામાં રહીને સંબંધ આગળ વધારવા જતા મુશ્કેલીઓ સર્જાતી હોય છે. આની કમ્પેરિઝનમાં જ્યારે વેરીફાઈડ પ્રીમિયમ મેમ્બર હોય છે તો અમે ગ્રુપ ગ્રુપ ઓપરેટ કરતી વખતે જ્યારે એને વેરીફાઈડ પ્રીમિયમ મેમ્બર તરીકે નક્કી કરીએ તો એ પહેલાં એની બધી જ માહિતી, જન્મની વત્તા જ્ઞાતિની અથવા તો એના ડિગ્રી સર્ટિફિકેટની, એની આવકની, અને જો એનઆરઆઈ હોય તો ત્યાં એનઆરઆઈનું સ્ટેટસ શું છે એ તમામ માહિતીના પ્રૂફ ગ્રુપ દ્વારા લઈ લેવામાં આવે છે. માહિતી સાચી છે તેનું એક ફોર્મ ભરાવીને એમની પાસેથી વાલી અને બાળક પાસેથી સિગ્નેચર કરાવી લીધેલી હોય છે. એટલે જે કંઈ માહિતી હોય વેરીફાઈડ પ્રીમિયમ મેમ્બરની એ તમામ માહિતી સાચી હોય છે. આ સૌથી મોટામાં મોટો બેનિફિટ કે ભાઈ વેરીફાઈડ પ્રીમિયમ મેમ્બર છે એટલે એણે જે કંઈ માહિતી ડિક્લેર કરેલી છે તે તદ્દન સાચી છે એ તમે સામેવાળી વ્યક્તિના માટે પાકું થઈ જાય.
હવે બીજી વસ્તુ કે વેરીફાઈડ પ્રીમિયમ મેમ્બર જે વ્યક્તિ બની એને શું ફાયદો થાય? તો પહેલી વસ્તુ, ઘણા બધાને એવું હોય છે કે અમારે જનરલ જાહેર ગ્રુપની અંદર બાયોડેટા ફરતો નથી કરવો, અમને માત્ર માહિતી જોઈએ છે કે યોગ્ય પાત્ર સુધી પહોંચવું છે. આવું ઘણા બધા દીકરીઓના મા બાપને ઈચ્છા હોય છે કે ભાઈ, અમારે અમારી દીકરીનો બાયોડેટા પણ શેર નથી કરવો, એના ફોટોગ્રાફ્સ પણ ફરતા નથી કરવા, પણ આપણી જ્ઞાતિમાંથી કોઈક સારા સંસ્કારી પાત્ર હોય તો તેના સુધી અમારે પહોંચવું છે. તો આ વસ્તુ પણ વેરીફાઈડ પ્રીમિયમ મેમ્બરશીપની અંદર શક્ય છે કે તમે એક વખત વેરીફાઈડ પ્રીમિયમ મેમ્બર થઈ જાઓ, તમારી માહિતીની સત્યતાની ચકાસણી કરાવી લો અને પછી તમે ગ્રુપ ઓપરેટરને કહો કે ભાઈ, મારે મારી માહિતી ઓપન ફોર ઓલ ગ્રુપની અંદર મૂકવી નથી, તો અમે એની માહિતી ગ્રુપમાં શેર કર્યા વગર એની ઉંમર અને એનું એજ્યુકેશન એના આધારિત જે કંઈ બાયોડેટા હોય એ એને છૂટા પાડી અને એ વ્યક્તિને પર્સનલી શેર કરીએ. એ કોઈને બીજા કોઈને આપવાના હોતા નથી, માત્ર એ વ્યક્તિને કે ભાઈ, મારે ડૉક્ટર જ જોઈએ છે, મારે એન્જિનિયર જ જોઈએ છે અને આ ઉંમરના તબક્કાની અંદર કે ભાઈ આ બે કે ત્રણ વર્ષના ડિફરન્સના, તો એટલા એને મેચ થતા જે પ્રોફાઇલ અમારી પાસે હોય એ છૂટી પાડીને એમને વન ટુ વન પ્રોવાઈડ કરીએ છીએ કે જેથી એ લોકો સંપર્ક કરી શકે. એટલે આ સૌથી પહેલો બેનિફિટ તો એ એમને રહે કે ભાઈ, એમને જાહેર કર્યા વગર બાયોડેટા મળી રહે. બીજી વસ્તુ કે ઘણાને એવું હોય કે અમારે જાહેર કરવામાં પણ વાંધો નથી, પણ છતાં પણ અમને બાયોડેટા છૂટા પાડીને પ્રોવાઈડ કરો, તો આ સર્વિસ પણ આપણે એમને પ્રોવાઈડ કરીશું કે ભાઈ, તમે ગ્રુપમાં પણ રહો, તમે ગ્રુપમાં જોતા રહેજો, પણ તમારું ધ્યાન ના રહે અને અમારા ધ્યાન પર આવે કે ભાઈ આટલા આટલા અમે, કારણ કે અમારી પાસે આખી એ રીતની કોમ્પ્યુટરાઇઝ સિસ્ટમ ગોઠવેલી છે કે ભાઈ ઉંમર, એજ્યુકેશન, સિટી, આ રીતે અમે ફિલ્ટર મારી અને બધા જ બાયોડેટા સેપરેટ કરી શકીએ છીએ. તો એ રીતના છૂટા પાડી અને વેરીફાઈડ મેમ્બરને પ્રોવાઈડ કરીએ એટલે હજારોની સંખ્યામાં જે બાયોડેટા આવતા હોય એમાંથી એમને માત્ર એમને લગતા જે બાયોડેટા છે એ જ મળી રહે અને એ રીતે તેઓ યોગ્ય પાત્ર સુધી ખૂબ આસાનીથી પહોંચી જાય. વેરીફાઈડ પ્રીમિયમ મેમ્બરશીપનો બીજો ફાયદો એ છે કે વર્ષની બે એક વર્ષની અંદર બે વખત એમનો બાયોડેટા આપણે રિપ્લેસ કરાવી આપીશું, એનો કોઈ એક્સ્ટ્રા ચાર્જ નહીં લઈએ. એટલે તમારે છ એક મહિના થયા હોય, તમે જોબ બદલી હોય, સિટી બદલી હોય, તો એ બધી માહિતી અપડેટ કરી અને પછી તમે ગ્રુપની અંદર બાયોડેટા તમે પોસ્ટ કરી શકો. એ ઉપરાંત ત્રીજી જે ફેસિલિટી છે એ એનઆરઆઈ કેન્ડિડેટ માટે છે કે ભાઈ, જે એનઆરઆઈ કેન્ડિડેટ છે એ ફોરેનથી આવ્યા હોય તો આવે ત્યારે કે ભાઈ આ તારીખથી આ તારીખ સુધી, કે ભાઈ એપ્રિલ મહિનાની પહેલી તારીખથી કે પચીસ તારીખ સુધી સો એન્ડ સો કેન્ડિડેટ અમદાવાદ એટલે કે ઇન્ડિયા કે અથવા બોમ્બેમાં હાજર છે, તો એના જે અનુકૂળ પાત્રો છે તેઓ એમના પેરેન્ટ્સનો સંપર્ક કરી શકે. આ રીતની જાહેરાત ગ્રુપમાં મૂકવામાં આવે એટલે એને લગતા જે કેન્ડિડેટ હોય એના સુધી સંપર્ક કરવાનું આસાન થઈ જાય. આ બધી જે ફેસિલિટી છે એ વેરીફાઈડ પ્રીમિયમ મેમ્બરને મળશે. હવે પછીનો મુદ્દો એ રહેશે કે વેરીફાઈડ પ્રીમિયમ મેમ્બર થવાય કેવી રીતે? તો એના માટે આપણે જે સિસ્ટમ બનાવી છે એમાં એ રીતે કર્યું છે કે એક ગૂગલ ફોર્મ બનાવ્યું છે. જ્યારે તમે તમે ઇન્ક્વાયરી કરશો કે ભાઈ ના, અમારે પણ વેરીફાઈડ પ્રીમિયમ મેમ્બરમાં જોડાવવું છે, તો તમને એક ગૂગલ ફોર્મની લિંક મોકલવામાં આવશે. તેમાં બેઝિક માહિતી બધી તમારે ફિલઅપ કરવાની રહેશે અને છેલ્લે અમે જે કંઈ માહિતી આપી છે સાચી છે એ રીતનું તમારે એ કરી અને પછી એ સબમિટ કરશો એટલે એ ગૂગલ ફોર્મ અમને મળી જશે. અને પછી તમારે વોટ્સઅપ અથવા તો ઈમેલના માધ્યમથી અમને ડોક્યુમેન્ટ્સ પ્રોવાઈડ કરાવવાના. તો ડોક્યુમેન્ટ્સ કયા કયા રાખ્યા છે? સૌથી પહેલું તો આપણે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટની ફોટોકોપી મંગાવીએ છીએ. એટલે આની અંદર બે વસ્તુ થઈ જાય કે એક તો ડેટ ઓફ બર્થ એટલે કે ઉંમર કન્ફર્મ થઈ જાય અને બીજું જ્ઞાતિ, એની અંદર કાસ્ટ અને સબકાસ્ટ ડિક્લેર કરેલી છે. એટલે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટની અંદરથી અમને આ બે વસ્તુનું કન્ફર્મેશન મળશે. એના પછીનું જે છે એ આધાર કાર્ડ લઈએ છીએ, એટલે એમાં ક્રોસ વેરિફિકેશન થશે જન્મ તારીખનું અને એડ્રેસનું, અને સાથે જ ફોટો આઈડેન્ટિટી પ્રૂફ તરીકે પણ આધાર કાર્ડ ગણી લેવાય છે. તે પછીનું ત્રીજું જે પ્રૂફ છે એ તમારું ડિગ્રી સર્ટિફિકેટનું છે. એટલે તમે કોઈ પણ ડિગ્રી જે ડિક્લેર કરેલી હોય, હાઈએસ્ટ ડિગ્રી, એ ડિગ્રીનું એક લઈ લઈએ છીએ. એટલે કે ભાઈ ડિગ્રી હોલ્ડર છે કે ભાઈ બી ઇલેક્ટ્રિકલ કે બી કેમિકલ લખ્યું છે તો ખરેખર એ ડિગ્રી છે કે કેમ, એ યુનિવર્સિટીની ડિગ્રી ની પણ ફોટોકોપી આપણે લઈ લઈએ છીએ. અને એ પછીનો જે મુદ્દો છે એ ઇન્કમ પ્રૂફ છે. કારણ કે ઘણા બધા બાયોડેટાની અંદર લખે કે ભાઈ વાર્ષિક પંદર લાખ કે વાર્ષિક વીસ લાખ રૂપિયા આવક છે, તો જો તમે નોકરિયાત હો તો તમારું સેલરી સર્ટિફિકેટ અથવા તો તમે બિઝનેસમેન હો તો એ વ્યક્તિના નામનું લાસ્ટ યરનું IT રિટર્નની આપણે કોપી લઈ લઈએ છીએ. એટલે એના આધારે આપણને ખબર પડે કે એમણે બાયોડેટામાં જે ઇન્કમ ડિક્લેર કરી છે એ ખરેખર સાચી છે કે નહીં. તો આટલી માહિતી લઈ લીધા પછી આપણે અને ગૂગલ ફોર્મ આટલું લઈ લીધા પછી આપણે એને વેરીફાઈડ પ્રીમિયમ મેમ્બરશિપ આપીએ છીએ. આ જ કિસ્સાની અંદર બીજું એ જોવાનું કે જો એનઆરઆઈ કેન્ડિડેટ હોય તો એનું એનઆરઆઈનું સ્ટેટસ, એટલે કે ભાઈ એ સ્ટુડન્ટ વિઝા પર છે, વર્ક પરમિટ પર છે કે એને પીઆર થઈ ગયેલા છે, તો એનઆરઆઈ સ્ટેટસ પણ જે એણે ડિક્લેર કર્યું હોય તો એને લગતા ડોક્યુમેન્ટ પણ આપણે લઈ લઈએ છીએ. એટલે સામેવાળી વ્યક્તિ માટે આ કન્ફર્મ થઈ જાય કે ભાઈ મારે જે આ માહિતી મળી છે એ સાચી છે. તો આપણી જે રેગ્યુલર ગ્રુપની જે કંઈ સર્વિસ છે એના માટે કોઈ જ ફીસ નથી, એ જેમ ચલાવીએ છીએ આપણે તે રીતે જ ચાલતું રહે છે. પણ જે લોકો વિશેષ અને સ્પેશિયલ સગવડ મેળવવા ઈચ્છતા હોય તેના માટેની આ સ્પેશિયલ સર્વિસ છે અને આ આપણે ચાર્જેબલ રાખેલ છે. જે કોઈને આ સર્વિસમાં જોડાવાની ઈચ્છા હોય તે સૌને વિનંતી કે આપ શ્રી મારો પર્સનલી સંપર્ક કરશો. મારા મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો તેતાલીસ પચીસ એક ત્રેસઠ અને સિત્તેર એકસો પાસઠ બસો સાહીઠ પંચાવન. તમે બધા જ ગ્રુપમાં છો એટલે આપ સૌને ખબર જ છે, છતાં પણ મેં ફરીથી એક વખત નંબર આપની સમક્ષ રજૂ કર્યા. તમે મારો પર્સનલી સંપર્ક કરી શકો છો. હું તમને ફોર્મની લિંક અને આ ડોક્યુમેન્ટ્સ કયા કયા મોકલવાના એ લિસ્ટ ફરીથી પાછો મોકલીશ. તમે જોડાશો તો આનો બેનિફિટ મેં તમને ગણાવ્યા એ રીતે સારા અને યોગ્ય પાત્ર સુધી પહોંચવામાં તમને વધારે સરળતા રહેશે. આશા રાખું છું કે આજનો આ વેરિફાઈડ પ્રીમિયમ મેમ્બરશિપ કઈ રીતે થવું અને એના શું શું ફાયદા છે એની માહિતી આપતો વીડિયો તમને એ માહિતી મેળવવામાં સરળતા રહી હશે. આ અંગેની કોઈ પણ ક્વેરીઝ હોય તો તમે મારો સંપર્ક કરી શકો છો. ફરીથી પાછા નવા સબ્જેક્ટ, નવા વિષય, નવી માહિતી સાથે આપણે પુનઃ મળીશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ.